વર્લ્ડ સ્ટાન્ડર્ડ ડે નિમિત્તે BIS ગાંધીધામ શાખા કચેરી દ્વારા ગુણવત્તા દોડનું આયોજન કરાયું. 7 ઓક્ટોબર 2024 વિશ્વ માનક દિવસ નિમિત્તે Bureau of Indian Standard (BIS) Gandhidham શાખા કચેરી, શ્રી KKMS girls high school, અંજારમાં અત્યંત સફળ ગુણવત્તા રેસનું આયોજન કર્યું. ગુણવત્તા, સલામતી અને ઉપભોક્તાનો વિશ્વાસ સુનિશ્ચિત કરવા ધોરણોના મહત્વની પુનઃ પુષ્ટિ. આ ઇવેન્ટ BIS પ્રમાણિત ઉત્પાદનોના લાભો વિશે જાગૃતતા ફેલાવવા માટે વ્યાપક અભિયાનના ભાગરૂપે મોટી સંખ્યામાં પ્રેક્ષકોને આકર્ષિત કરી અને દૈનિક જીવનમાં ધોરણોની ભૂમિકાની ઊંડી સમજને પ્રોત્સાહન આપ્યું. ઇવેન્ટની શરૂઆત પરંપરાગત દીપ પ્રાગટ્ય સમારોહથી થઈ હતી, જે જ્ઞાનના પ્રકાશ અને ગુણવત્તા પ્રત્યે પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. સમારોહનું ઉદ્ઘાટન મુખ્ય મહેમાન શ્રી ત્રિકમભાઈ છાંગા, ધારાસભ્ય, અંજાર અને વિશેષ અતિથિ શ્રી અબ્દુલ ખત્રી, પદ્મશ્રી એવોર્ડ, રોગન આર્ટ, શ્રી વૈભવ કોડરાણી, અધ્યક્ષ, અંજાર નગરપાલિકા, શ્રી વેદપ્રકાશ, ડાયરેક્ટર અને BIS ગાંધીધામ શાખા કચેરીના વડા શ્રી અને સીએ વિપુલગીરી ગોસ્વામી, આચાર્ય શ્રી KKMS girls high school. કાર્યક્રમની શરૂઆતમાં શ્રી KKMS girls હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ BIS માનક ગીત રજૂ કર્યું, જે ગુણવત્તાના ધોરણોને સમર્પિત હતું અને જેણે પ્રેક્ષકોમાં હેતુ અને ઉત્સાહની ભાવના જગાડી. શ્રી વેદપ્રકાશે ઉપભોક્તાઓ અને ઉદ્યોગના હિતોના રક્ષણમાં ધોરણોની મહત્વની ભૂમિકા પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે સમજાવ્યું કે ISI mark અને હોલમાર્ક જેવા પ્રમાણપત્રો ગ્રાહકો માટે વિશ્વાસનું પ્રતીક છે, જે ખાતરી કરે છે કે ઉત્પાદનો સખત ગુણવત્તા પરિમાણોને પૂર્ણ કરે છે. તેમણે ગુણવત્તાના ધોરણો વિશે જાગૃતિ લાવવા માટે BIS દ્વારા સતત પ્રયાસો પર પ્રકાશ પાડ્યો અને લોકોને સલામત અને વિશ્વસનીય બજાર બનાવવા માટે આ પહેલો અપનાવવા પ્રોત્સાહિત કર્યા. કાર્યક્રમની સાંસ્કૃતિક વિશેષતા એ જીવંત શેરી નાટક હતું, જે સ્થાનિક મંડળ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. શેરી નાટક રોજિંદા જીવનમાં ધોરણોના મહત્વ અને ઉત્પાદનની ગુણવત્તા અને ગ્રાહક સુરક્ષાને સુનિશ્ચિત કરવામાં BISની ભૂમિકાને અસરકારક રીતે દર્શાવે છે. વાઇબ્રન્ટ પરફોર્મન્સ અને સંબંધિત વિષયોએ પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા અને વિદ્યાર્થીઓથી સ્થાનિક સમુદાયના સભ્યો સુધી દરેક માટે ગુણવત્તાના ધોરણોના સંદેશને સુલભ બનાવ્યો. મુખ્ય અતિથિ શ્રી ત્રિકમભાઈ છાંગા, વિધાયક, અંજાર નેજાની સુરક્ષા સુનિશ્ચિત કરવા અને ઉપભોક્તાઓને ઘટિયા ઉત્પાદનોમાંથી મુક્તિમાં માનકોની મહત્વપૂર્ણ ભૂમિકા પર ભાર મૂકવામાં આવે છે. તેઓ દશકોથી ISI અને હોલમાર્ક પ્રતીકના ઉત્પાદનોને પસંદ કરે છે.
વિચારોત્તેજક વક્તૃતા પછી શ્રી ત્રિકમભાઈ છાંગાજીને એક પ્રમાણભૂત પ્રતિજ્ઞા પ્રતિભાશાળીઓ તમારા જીવનમાં બધા પહેલુમાં ગુણવત્તાઓનું પાલન કરવા અને તેમને માન આપવાનો સંકલ્પ લીધો. આ પ્રતિજ્ઞા એક શક્તિશાળી રીતે સમુદાયના ઉત્પાદનો અને સેવાઓમાં સલામતી સુનિશ્ચિત કરવા માટે તેમના જોડાણ અને જોડાણમાં એકજૂટ કરવામાં આવે છે. દિવસની એક મુખ્ય વિશેષતા 2 કિલોમીટરની ગુણવત્તા માર્ચથી કેકેએમએસ ગર્લ્સ હાઈસ્કૂલ લગભગ 1000 છોકરીઓએ ભાગ લીધો.
ખૂબ સરસ. એક તો બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ દ્વારા આજે આ કેકેએમએસ હાઈસ્કૂલ અંજાર મધ્યે બાલ્યકાળથી જ આ મહત્ત્વની બાબતો, ખાસ કરીને ગ્રાહક સુરક્ષાને લગતી, ગુણવત્તાને લગતી, ચીજવસ્તુઓની ગુણવત્તાને લગતી, એના માર્કાને લગતી ઘણી બધી બાબતોની જાણકારીના માધ્યમથી એક ગ્રાહક માટે જે એક પ્રકારની જાગૃતિ હોવી જોઈએ, એ જાગૃતિ લાવવાના આશય સાથે જે રીતે આ વિભાગ દ્વારા આજે આ જાગૃતિ માટેનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે, ખૂબ સરસ રીતે બાળકોએ ખૂબ રસપૂર્વક એમનું આ માર્ગદર્શન મેળવ્યું છે. આવતા દિવસોના ચોક્કસપણે આ દીકરીઓ દ્વારા જે રીતે આ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના જે માપદંડ છે, એ માપદંડ પ્રમાણે ચોક્કસપણે એમની ખરીદીમાં અને એની ગુણવત્તામાં બદલાવ આવશે.
स्टैंडर्डाइजेशन का जो ये मैसेज है, इसको जन जन तक पहुंचाने के लिए आज ये कार्यक्रम का आयोजन किया गया है। केकेएमएस हाई स्कूल में ये 1000 से ज़्यादा गर्ल्स स्टूडेंट्स यहाँ पे आज क्वालिटी मार्च निकालने वाले हैं और इसका जो मुख्य उद्देश्य है वो है कि जन जन तक अपनी बात को पहुँचाना। और क्या बात है, वो ये है कि क्वालिटी और स्टैंडर्डाइजेशन का हमारे जीवन में बहुत बहुत ज़्यादा योगदान है। हम जो भी प्रोडक्ट और सर्विसेज का इस्तेमाल करते हैं वो क्वालिटी प्रोडक्ट्स होने चाहिए, उसके ऊपर आईएसआई मार्क लगा होना चाहिए। अगर हम गोल्ड के गहने हम लोग सब पहनते ही हैं तो उसको हॉलमार्क के साथ होना चाहिए, उसकी जागरूकता होनी चाहिए। BIS care app है जिससे आप अगर वो डाउनलोड करते हैं तो उसमें सारी जानकारी मिलती है। तो इस पूरे मैसेज को सब तक पहुंचाने के लिए व्यापक रूप से आज हमने ये प्रोग्राम आयोजन किया है और इसमें काफ़ी अच्छा एक रिस्पॉन्स मिला है केकेएमएस हाई स्कूल से।
कितनी स्कूलों को आपने इसके अंदर जोड़ा है अभी तक?
अभी हमारे जो स्टैंडर्ड क्लब के जो स्कूल्स हैं वो कच्छ ज़िले में 55 स्कूल्स हैं और वो इसके साथ जुड़े हुए हैं और वहाँ पर हमने अपनी अलग अलग एक्टिविटीज़ करवाई हैं। 14 अक्टूबर को वर्ल्ड स्टैंडर्ड्स डे भी है और उस उपलक्ष्य में पूरे महीने अलग अलग एक्टिविटीज़ होंगी, जिसकी सीरीज़ में आज ये यहाँ पर एक्टिविटी हो रही है। और अभी आने वाली जो एक्टिविटी 14 अक्टूबर को होगी वो गांधीधाम में मुख्य कार्यक्रम होगा।
ગણમાન્ય દેખાવડો કરવા દ્વારા શ્રી ઝંડીકર શરૂ કરો. આ માર્ચમાં વિદ્યાર્થીઓને BISના સંદેશ અને સ્ટાન્ડર્ડની મહત્વતા પૂર્ણ કરવાવાળા બેનરને ઉત્સાહપૂર્વક ભાગ લો. તે જીવંત જુલુસ અંજારની રસ્તાઓથી હોકર ગુજરા. સ્થાનિક સમુદાય શાળાના મુખ્યાચાર્ય શ્રી વિપુલગીરી ગોસ્વામી અને સમગ્ર ભૂમિકાએ કાર્યક્રમને સફળ બનાવવા માટે મહત્વપૂર્ણ નિભાઈ. તે પણ શક્ય બન્યું છે કે તે સુચારુ રૂપે પ્રભાવિત થઈ શકે અને તમારા ઉદ્દેશને પ્રાપ્ત કરી શકે. આ કાર્યક્રમમાં 1250 લોકો ભાગ લે છે. વિદ્યાર્થી, શિક્ષક, ગાર્ડિયન અને અન્ય સમુદાયના સભ્યો સામેલ છે. આ કાર્યક્રમમાં દૈનિક જીવનના ધોરણોની મહત્વની ચર્ચા છે. ટેલેન્ટિગિનિયન્સ અને BIS કે વધુ સારી રીતોથી સમજાવવામાં આવે છે અને આ વિશ્વાસ સાથે ઘરની દેખરેખ રાખવાની ગુણવત્તાનું પાલન એક સુરક્ષિત અને વધુ વિશ્વસનીય ભવિષ્ય બનાવવામાં મદદ કરે છે. આ ગુણવત્તા દોડવા માટે ખૂબ જ સફળ થવું. પ્રતિભા અને નીતિગણને ક્ષેત્રે સંસ્કૃતિની પ્રતિષ્ઠા આપવા માટે તમારે તાકીદ વધારવા માટે પ્રયત્ન કરવા માટે બી કોણ ગુણવત્તાની સ્પષ્ટતા કરવી. આ કાર્યક્રમમાં તમામ લોકો વતી દ્વારા ઉત્પાદનો ઉપયોગ કરવામાં આવે છે અને બજારની સુરક્ષા સ્થાયી અને વિશ્વાસ કરવા માટે એક નવો સંકલ્પ થયો છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.